Good morning friends. ચાલો, આજે 10મું ચેપ્ટર એસ વિભાગના તત્વોમાં Na2CO3ની મર્યાદા શું હતી, એની બનાવટની સોલ્વે પદ્ધતિની મર્યાદા શું હતી, બરાબર? સોલ્વે પદ્ધતિ દ્વારા આપણે Na2CO3 into 10 H2Oનું ઉત્પાદન જોઈ ગયા, બરાબર? હવે આ પદ્ધતિની કેટલીક મર્યાદા છે. જેવી રીતે Na2CO3 છે તેવી રીતે સોલ્વે પદ્ધતિ દ્વારા Na2CO3નું ઉત્પાદન જેવી રીતે કરી શકાય છે એવી રીતે K2CO3નું ઉત્પાદન કરી શકાતું નથી. એ પણ આલ્કલી ધાતુ છે પોટેશિયમ, સોડિયમ પણ આલ્કલી ધાતુ છે, બંને કાર્બોનેટ છે Na2CO3 અને K2CO3. તો Na2CO3નું સોલ્વે પદ્ધતિ દ્વારા ઉત્પાદન કરી શકાય છે, પરંતુ K2CO3નું સોલ્વે પદ્ધતિ દ્વારા ઉત્પાદન કરી શકાતું નથી. તો એનું કારણ શું? તો કે સોલ્વે પદ્ધતિ પ્રક્રિયા K2CO3ના ઉત્પાદન માટે વાપરી શકાતી નથી, કારણ કે KHCO3 potassium bicarbonate એટલો બધો દ્રાવ્ય છે, પોટેશિયમ બાયકાર્બોનેટ એટલો બધો દ્રાવ્ય છે કે KClના સંતૃપ્ત દ્રાવણમાં એમોનિયમ બાયકાર્બોનેટ NH4HCO3 ઉમેરવા છતાં પણ તે અવક્ષેપણ પામતો નથી, એટલે કે અદ્રાવ્ય અવસ્થામાં જોવા મળતો નથી. જો અદ્રાવ્ય અવસ્થામાં જોવા મળે તો જ કેવો K2CO3 ઉત્પન્ન થયો છે તેવું કહી શકાય, બરાબર? તો સોલ્વે પ્રક્રિયા દ્વારા K2CO3નું ઉત્પાદન કરી શકાતું નથી, કારણ કે KHCO3 એટલો બધો દ્રાવ્ય છે કે KClના સંતૃપ્ત દ્રાવણમાં એમોનિયમ બાયકાર્બોનેટ ઉમેરવા છતાં પણ તે અવક્ષેપણ પામતો નથી, બરાબર? અને એટલા માટે સોલ્વે પદ્ધતિ દ્વારા K2CO3નું ઉત્પાદન કરી શકાતું નથી. એ તેની શું દર્શાવે છે? મર્યાદા દર્શાવે છે, બરાબર? તો એક માર્ક્સની અંદર અથવા તો બે માર્ક્સની અંદર તમને આવો પ્રશ્ન પૂછે કે સોલ્વે પદ્ધતિની મર્યાદા કઈ છે, તો સોલ્વે પદ્ધતિ દ્વારા K2CO3નું ઉત્પાદન કરી શકાતું નથી, જે તેની શું દર્શાવે છે? મર્યાદા દર્શાવે છે. ચાલો, ત્યાર પછી એના ગુણધર્મો કે સોડિયમ કાર્બોનેટ એ સફેદ, સ્ફટિકમય અને ઘન પદાર્થ છે. સોડિયમ કાર્બોનેટ એ સફેદ છે, પછી સ્ફટિકમય છે અને ઘન અવસ્થામાં જોવા મળે છે, રંગે સફેદ છે. તો સોડિયમ કાર્બોનેટ સફેદ, સ્ફટિકમય ઘન પદાર્થ છે. તે ડેકાહાઇડ્રેટ, ડેકા એટલે 10 અને હાઇડ્રેટ એટલે H2O, એની સાથે એનું જે સૂત્ર છે સોડિયમ કાર્બોનેટનું Na2CO3, એની સાથે પાણીના 10 અણુઓ જોડેલા છે, એટલે એને Na2CO3 into 10 H2O તરીકે તે અસ્તિત્વ ધરાવે છે. તો સોડિયમ કાર્બોનેટ સફેદ છે, સ્ફટિકમય છે, ઘન પદાર્થ છે. તે ડેકાહાઇડ્રેટ એટલે કે Na2CO3 into 10 H2O તરીકે અસ્તિત્વ ધરાવે છે. આ એનો પહેલો ગુણધર્મ થયો, બરાબર? ચલો, તે વોશિંગ સોડા તરીકે પણ જાણીતો છે. તેને વોશિંગ સોડા અથવા તો તેને ધોવાના સોડા તરીકે, વોશ એટલે ધોવું, તો તેને વોશિંગ સોડા અથવા તો ધોવાના સોડા તરીકે પણ ઓળખવામાં આવે છે.
તે ડેકાહાઇડ્રેટને ગરમ કરીએ, ડેકાહાઇડ્રેટ એટલે 10H2O, Na2CO3 into 10H2O, એને ડેકાહાઇડ્રેટ કહેવાય. તો ડેકાહાઇડ્રેટને આપણે ગરમ કરીએ તો તે સ્ફટિક જળ ગુમાવે છે અને તેનું મોનોહાઇડ્રેટમાં રૂપાંતર થાય. આ મોનો એટલે એક, એનો અર્થ એવો થયો કે પાણીના 9 અણુ એ ગુમાવી દે છે. મોનોહાઇડ્રેટમાં રૂપાંતર થવું એટલે 10ની જગ્યાએ એક જ પાણીનો અણુ બાકી રહે છે. એનો અર્થ કે બાકીના 9 H2Oનું શું થયું? તો કે 9 એ 9 H2O તેને શું કરી દીધા? ગુમાવી દીધા. કેવી રીતે? તો કે એને ગરમ કરવામાં આવે, બરાબર છે, તો પાણીનું શું થઈ જાય? બાષ્પીભવન થઈ જાય, એટલે પાણીના અણુઓ વરાળ સ્વરૂપે દૂર થઈ જાય 9, અને એમાં એક જ પાણીનો અણુ બાકી રહે છે. તો ડેકાહાઇડ્રેટને ગરમ કરતા તે સ્ફટિક જળ ગુમાવે છે અને મોનોહાઇડ્રેટ બનાવે છે. તો એનું સમીકરણ શું થશે? Na2CO3 into 10H2O 373 kelvin તાપમાને, બરાબર, 373 કેલ્વિન તાપમાને એને ગરમ કરીએ એટલે એમાંથી પાણીના 9 અણુઓનું બાષ્પીભવન થઈ જાય, વરાળ સ્વરૂપે રૂપાંતર થઈ જાય. તો Na2CO3 into H2O બાકી રહે વત્તા 9H2O gas. તો વરાળ સ્વરૂપે દૂર થાય છે. જુઓ, તો Na2CO3 into 10H2O solid 373 kelvin તાપમાન, તો Na2CO3 into H2O solid વત્તા 9H2O gas. ચાલો, 373 કેલ્વિનથી ઊંચા તાપમાને ગરમ કરતા સંપૂર્ણપણે નિર્જલીય બને છે. હવે 373 કેલ્વિનથી ઊંચું તાપમાન આપણે લઈ જઈએ તો તેમાં પાણીનો એક અણુ જે બાકી હતો એ પણ શું થઈ જશે? દૂર થઈ જશે. તો 373 કેલ્વિનથી ઊંચા તાપમાને ગરમ કરતા સંપૂર્ણપણે તે નિર્જલીય બને છે અને સફેદ પાવડર સ્વરૂપમાં ફેરવાય છે. અને એનું સફેદ પાવડર સ્વરૂપમાં શું થાય છે? રૂપાંતર થાય છે. અને સફેદ પાવડર સ્વરૂપને સોડા એશ તરીકે ઓળખવામાં આવે છે, જે સોડા એશ તરીકે ઓળખાય છે, બરાબર. તો સોડિયમ કાર્બોનેટ સફેદ સ્ફટિકમય ઘન પદાર્થ છે. તે ડેકાહાઇડ્રેટ એટલે કે Na2CO3 into 10H2O તરીકે અસ્તિત્વ ધરાવે છે. તે વોશિંગ સોડા અથવા ધોવાના સોડા તરીકે ઓળખાય છે. ડેકાહાઇડ્રેટને ગરમ કરતા તે સ્ફટિક જળ ગુમાવે છે, બરાબર છે. ડેકાહાઇડ્રેટને ગરમ કરતા તે સ્ફટિક જળ ગુમાવે છે અને મોનોહાઇડ્રેટ બનાવે છે. તો Na2CO3 into 10H2O solid, એરા ઉપર લખવાનું 373 કેલ્વિન તાપમાન, એમાંથી 9 પાણીના અણુઓ ગુમાવી દીધા, તો Na2CO3 into H2O solid વત્તા 9H2O gas. 373 કેલ્વિનથી ઊંચા તાપમાને ગરમ કરતા સંપૂર્ણપણે નિર્જલીય બને છે અને સફેદ પાવડર સ્વરૂપમાં ફેરવાય છે, જેને સોડા એશ તરીકે ઓળખવામાં આવે છે. Na2CO3, તો Na2CO3 ને સોડા એશ તરીકે ઓળખવામાં આવે છે. તો Na2CO3 into H2O solid greater than 373 Kelvin gives Na2CO3 solid વત્તા H2O gas, બરાબર. તો આને સોડા એશ તરીકે ઓળખવામાં આવે છે. ચાલો, તે એસિડ સાથે પ્રક્રિયા કરી અને CO2 વાયુ ઉત્પન્ન કરે છે. દાખલા તરીકે HCl, બરાબર. તો Na2CO3 into HCl, તો HCl નો Cl આ Na સાથે જોડાશે એટલે બનશે NaCl અને બનશે બીજું H2CO3. H2CO3 નું આયનીકરણ કરીએ તો H2O વત્તા CO2, તો કયો વાયુ ઉત્પન્ન થયો? CO2 વાયુ. તો તે એસિડ સાથે પ્રક્રિયા કરી અને CO2 વાયુ ઉત્પન્ન કરે છે. સોડિયમ કાર્બોનેટનો કાર્બોનેટ આયન એટલે CO3 -2. Sodium કાર્બોનેટમાં જે કાર્બોનેટ આયન છે, જે ઋણ આયન છે CO3 -2, બરાબર, એ પાણી સાથે પ્રક્રિયા કરી અને જલ વિભાજન પામે છે. એની પાણી સાથે પ્રક્રિયા થાય તો તેનું જલ વિભાજન થાય અને તેમાંથી બેઝ ઉત્પન્ન કરે છે, એટલે કે આલ્કલાઇન દ્રાવણ બનાવે છે.
તો સોડિયમ કાર્બોનેટનો કાર્બોનેટ આયન પાણી સાથે પ્રક્રિયા કરી, બરાબર, પાણી સાથે પ્રક્રિયા કરીને જલ વિભાજન પામે છે અને આલ્કલાઇન દ્રાવણ બનાવે છે, એટલે કે બેઝ ઉત્પન્ન કરે છે, બરાબર. દ્રાવણમાં OH માઇનસ આયન ઉત્પન્ન થશે અથવા તો NaOH ઉત્પન્ન થશે, જે બેઝિક ગુણધર્મ ધરાવે છે, એને આલ્કલાઇન દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. તો CO3 -2 આ કાર્બોનેટ આયન થયો, વત્તા H2O gives HCO3- વત્તા OH માઇનસ. જો OH માઇનસ આયન ઉત્પન્ન થયો, જે બેઝિક દ્રાવણ બનાવે છે, આલ્કલાઇન દ્રાવણ છે. અથવા તો અને આ રીતે પણ લખી શકાય, Na2CO3 વત્તા H2O gives NaHCO3 sodium bicarbonate વત્તા NaOH. તો NaOH કેવો છે? બેઝ છે, જેને આલ્કલાઇન દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. તો સોડિયમ કાર્બોનેટનો કાર્બોનેટ આયન પાણી સાથે પ્રક્રિયા કરી અને જલ વિભાજન પામે અને આલ્કલાઇન દ્રાવણ બનાવે છે. તેના સમીકરણ છે. બેમાંથી કોઈ એક જ સમીકરણ તમારે લખવાનું, CO3 -2 વત્તા H2O gives HCO3- વત્તા OH માઇનસ અથવા Na2CO3 વત્તા H2O gives NaHCO3 વત્તા NaOH. તો આ રીતે તેના ગુણધર્મો થયા. તો સોડિયમ કાર્બોનેટ સફેદ સ્ફટિકમય ઘન પદાર્થ છે. તે ડેકાહાઇડ્રેટ Na2CO3 into 10 H2O તરીકે અસ્તિત્વ ધરાવે છે. તે વોશિંગ સોડા તરીકે, ધોવાના સોડા તરીકે પણ જાણીતો છે, બરાબર. સોડિયમ કાર્બોનેટને આપણે ગરમ કરીએ, એટલે કે ડેકાહાઇડ્રેટને આપણે ગરમ કરીએ 373 કેલ્વિન તાપમાને, તો તે સ્ફટિક જળ ગુમાવે છે. તો Na2CO3 into 10 H2O solid, એરા ઉપર દર્શાવવાનું 373 કેલ્વિન તાપમાન, તો Na2CO3 into H2O solid વત્તા 9 H2O gas, બરાબર. ચલો, 373 કેલ્વિનથી ઊંચા તાપમાને ગરમ કરતા સંપૂર્ણપણે એ નિર્જલીય બને છે. જે એક પાણીનો અણુ બાકી હતો એ પણ દૂર થઈ જાય છે અને સફેદ પાવડર સ્વરૂપમાં તે ફેરવાય છે, જેને સોડા એશ તરીકે ઓળખવામાં આવે છે. તો Na2CO3 into H2O solid greater than 373 Kelvin gives Na2CO3 solid વત્તા H2O gas. તે એસિડ સાથે પ્રક્રિયા કરી અને CO2 વાયુ ઉત્પન્ન કરે છે. સોડિયમ કાર્બોનેટનો કાર્બોનેટ આયન પાણી સાથે પ્રક્રિયા કરીને જલ વિભાજન પામે છે અને આલ્કલાઇન દ્રાવણ બનાવે છે. તો CO3 -2 વત્તા H2O gives HCO3- વત્તા OH માઇનસ અથવા તો Na2CO3 વત્તા H2O gives NaHCO3 વત્તા NaOH. તો NaOH કેવો છે? બેઝ છે, જેને આલ્કલાઇન દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. એટલે બેઝિક ગુણધર્મ ધરાવતું દ્રાવણ ઉત્પન્ન થાય, જેને આલ્કલાઇન દ્રાવણ તરીકે ઓળખવામાં આવે છે. ચલો, એનો ઉપયોગ કઈ જગ્યાએ થાય Na2CO3નો, સોડિયમ કાર્બોનેટનો? તો કે કઠિન પાણીને નરમ બનાવવા માટે. કેવી રીતે? તો કે કઠિન પાણીની અંદર બે અશુદ્ધિઓ હોય છે, Ca+2 અને Mg+2, બરાબર છે. હવે એમાંથી Ca+2 અને Mg+2 આપણે દૂર કરવા છે તો શું કરવાનું? તો કે એલ્યુમિનોસિલિકેટ લેવાનું, જીઓલાઇટ જેને કહેવાય. અને જીઓલાઇટની જે અણુરચના છે એ મધપુડા જેવી છે, મધપુડા જેવી એની રચના છે. મધપુડાની અંદર કેવા બારીક છિદ્રો હોય, એવી જ રીતે એલ્યુમિનોસિલિકેટ એટલે કે જીઓલાઇટની અંદર બારીક છિદ્રો જોવા મળે અને એ બારીક છિદ્રોની અંદર Na+, Al+, Zn+ અંદર દાખલ થયેલા હોય.
બરાબર છે? હવે કઠિન પાણીમાં Ca+2 ને Mg+2 છે, એમાં Ca+2 ને Mg+2ને આપણે દૂર કરવા છે, તો કઠિન પાણીની અંદર પેલો જીઓલાઇટનો અણુ અંદર ડુબાડી દેવાનો અને ડુબાડીશું એટલે પેલા જીઓલાઇટના અણુના છિદ્રની અંદર જે Na+, K+ અને Al+3, બરાબર છે, આ બધા જે આયનો છે નીકળી જશે અને તેની જગ્યાએ Ca+2 ને Mg+2 શું થઈ જશે? ગોઠવાઈ જશે. આ રીતે પેલા કઠિન પાણીમાં રહેલા Ca+2 ને Mg+2 આયનોને આપણે શું કર્યા? દૂર કર્યા અને એ દૂર થાય એટલે પાણી કેવું બની જાય? નરમ બની જાય. તો આ રીતે કઠિન પાણીને નરમ બનાવવા માટે Na2CO3નો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર? આ પહેલો એનો ઉપયોગ થયો. પછી ધોબી કામમાં કપડાં ધોવાનું કામ કરે તો કપડાં ધોવાની અંદર Na2CO3નો ઉપયોગ થાય, કારણ કે અહીંયા કહ્યું ને વોશિંગ સોડા, એને વોશિંગ સોડા, વોશ એટલે ધોવું, એટલે ધોવાના સોડા તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. એટલે કપડાં ધોવાની અંદર, પછી સ્વચ્છીકરણની પ્રક્રિયામાં પણ તે ઉપયોગી છે. બરાબર? તો કઠિન પાણીને નરમ બનાવવામાં, પછી ધોબીકામમાં અને સ્વચ્છીકરણની પ્રક્રિયામાં ઉપયોગી છે. તે કાચ, સાબુ, બોરેક્સ, બરાબર, અને કોસ્ટિક સોડા એટલે NaOH. તે કાચ, સાબુ, બોરેક્સ અને કોસ્ટિક સોડા એટલે NaOH જેવા સંયોજનોના ઉત્પાદનમાં ઉપયોગી છે. તો Na2CO3માંથી કાચ બનાવી શકાય, સાબુ બનાવી શકાય, બોરેક્સ બનાવી શકાય અને કોસ્ટિક સોડા NaOHનું ઔદ્યોગિક ઉત્પાદન કરી શકાય છે. તે કાગળ, રંગ અને કાપડ ઉદ્યોગોમાં ઉપયોગી છે. જુઓ, કાગળ ઉદ્યોગમાં, કાપડ ઉદ્યોગમાં, રંગ ઉદ્યોગોમાં પણ NaOHનો ઉપયોગ કરવામાં આવે છે. તે પ્રયોગશાળામાં અગત્યના પ્રક્રિયક તરીકે એટલે કે જથ્થાત્મક અને ગુણાત્મક પૃથ્થકરણમાં ઉપયોગી છે. તે પ્રયોગશાળાના અગત્યના પ્રક્રિયક તરીકે એટલે કે જથ્થાત્મક અને ગુણાત્મક, બરાબર, પૃથ્થકરણમાં તે ઉપયોગી છે. તો આ રીતે Na2CO3ના આ ઉપયોગો થયા. તો કઠિન પાણીને નરમ બનાવવામાં, ધોબીકામમાં, સ્વચ્છીકરણની પ્રક્રિયામાં, પછી કાચ, સાબુ, બોરેક્સ અને કોસ્ટિક સોડા જેવા સંયોજનોના ઉત્પાદનમાં, કાગળ, રંગ અને કાપડ ઉદ્યોગોમાં તે ઉપયોગી છે. બીજું કે પ્રયોગશાળાની અંદર અગત્યના પ્રક્રિયક તરીકે એટલે કે જથ્થાત્મક અને ગુણાત્મક પૃથ્થકરણમાં તે ઉપયોગી છે. તો આ રીતે તેના ઉપયોગો થયા. ચલો, ત્યાર પછી એક બીજું સંયોજન આવે છે સોડિયમ ક્લોરાઇડ, જેનાથી આપણે પરિચિત છે મીઠું. તો એને કેવી રીતે બનાવી શકાય? તો એની બનાવટ આપેલી છે. બહુ સિમ્પલ છે કે સોડિયમ ક્લોરાઇડનો મુખ્ય સ્ત્રોત સમુદ્રનું પાણી છે. સમુદ્રના પાણીમાંથી સોડિયમ ક્લોરાઇડ મેળવવામાં આવે. કેવી રીતે? જેમાં તેના દળના લગભગ 2.7થી 2.9% ક્ષાર હોય છે. એનું જે દળ છે એ દળની અંદર 100 ગ્રામની અંદર 2.7થી 2.9 ગ્રામ જેટલો શું હશે? એમાં ક્ષાર હશે. તો જેમાં તેના દળના લગભગ 2.7થી 2.9% જેટલો ક્ષાર હોય છે. સમુદ્ર જળના બાષ્પીભવનથી, સમુદ્ર જળનું શું કરવાનું? બાષ્પીભવન, અને બાષ્પીભવનથી મીઠું પ્રાપ્ત કરવામાં આવે છે. બીજું, સૂર્ય દ્વારા દર વર્ષે બાષ્પીભવનથી લગભગ 50 લાખ ટન મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે.
તો સૂર્ય દ્વારા દર વર્ષે બાષ્પીભવનથી લગભગ 50 લાખ ટન મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે. તો સોડિયમ ક્લોરાઇડનો મુખ્ય સ્ત્રોત સમુદ્રનું પાણી છે, જેમાં તેના દળના લગભગ 2.7થી 2.9% ક્ષાર હોય છે. સમુદ્ર જળના બાષ્પીભવનથી મીઠું મેળવવામાં આવે છે. સૂર્ય દ્વારા દર વર્ષે લગભગ બાષ્પીભવનથી 50 લાખ ટન મીઠાનું ઉત્પાદન કરવામાં આવે છે. એક સામાન્ય માહિતી થઈ. ચાલો, હવે અશુદ્ધ મીઠું લેવાનું. અશુદ્ધ જેને કહેવાય ક્રૂડ. ક્રૂડ એટલે અશુદ્ધિઓ હોય. તો અશુદ્ધ NaCl ને સામાન્ય રીતે ક્ષારીય દ્રાવણમાંથી સ્ફટિકીકરણ દ્વારા મેળવાય છે. બરાબર? અશુદ્ધ NaCl ને સામાન્ય રીતે ક્ષાર, જે ક્ષારવાળું દ્રાવણ હોય એની અંદરથી સ્ફટિકીકરણ દ્વારા અશુદ્ધ મીઠું પહેલા મેળવવાનું. તો અશુદ્ધ NaCl ને સામાન્ય રીતે ક્ષારીય દ્રાવણમાંથી સ્ફટિકીકરણ દ્વારા મેળવાય છે. આ અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડમાં અશુદ્ધિઓ કઈ કઈ હશે? અશુદ્ધ જે સોડિયમ ક્લોરાઇડ છે એમાં સલ્ફેટની અશુદ્ધિ હોય, ક્લોરાઇડની અશુદ્ધિ હોય, બરાબર? તો Na2SO4, CaSO4, CaCl2, MgCl2, આ બધા સંયોજનો અશુદ્ધિ તરીકે હોય છે. તો સોડિયમ ક્લોરાઇડમાં, અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડમાં Na2SO4, CaSO4, CaCl2, MgCl2 જેવા સંયોજનો અશુદ્ધિ તરીકે હોય છે. CaCl2 અને MgCl2ની અશુદ્ધિનું કારણ તેઓનો ભેજ શોષક સ્વભાવ છે. આ બંને ભેજ શોષક પદાર્થો છે અને એટલા માટે તે અશુદ્ધિ તરીકે હોય છે. બરાબર? તો CaCl2 અને MgCl2 એની અંદર અશુદ્ધિ તરીકે કેમ હોય છે? તો કે આ બંનેનો સ્વભાવ કેવો છે? તો કે ભેજને શોષવાનું કાર્ય કરે છે, ભેજ શોષક પદાર્થો છે. તો CaCl2 અને MgCl2 અશુદ્ધિનું કારણ તેઓનો ભેજ શોષક સ્વભાવ છે. બરાબર? તો અશુદ્ધ NaCl ને સામાન્ય રીતે ક્ષારીય દ્રાવણમાંથી સ્ફટિકીકરણ દ્વારા મેળવી શકાય છે. આ અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડની અંદર Na2SO4, CaSO4, CaCl2, MgCl2 અશુદ્ધિ તરીકે હોય છે. CaCl2 અને MgCl2 અશુદ્ધિનું કારણ તેઓનો ભેજ શોષક સ્વભાવ છે. એ ભેજ શોષકનો સ્વભાવ ધરાવે છે. અશુદ્ધ, સોરી, શુદ્ધ NaCl પ્રાપ્ત કરવા માટે, હવે શુદ્ધ NaCl પ્રાપ્ત કરવું હોય તો જે અશુદ્ધ NaCl છે, અશુદ્ધ જે ક્ષાર છે, એ ક્ષારને પાણીની અંદર થોડી માત્રામાં શું કરવાનું? ઓગાળવાનું. બરાબર છે? અશુદ્ધ ક્ષારને પાણીની અંદર થોડી માત્રામાં ઓગાળવાનું અને અદ્રાવ્ય અશુદ્ધિઓને ગાળણ પ્રક્રિયાથી શું કરવામાં આવે છે? દૂર કરવામાં આવે છે. પછી એનું ફિલ્ટ્રેશન કરવાનું. બરાબર છે? અને ફિલ્ટ્રેશન કરીએ એટલે પેલી જે અશુદ્ધિઓ છે એ અશુદ્ધિઓ શું થઈ જાય છે? દૂર થઈ જાય છે. પછી આ દ્રાવણને હાઇડ્રોજન ક્લોરાઇડ એટલે HX વાયુ વડે શું કરવાનું? સંતૃપ્ત કરવાનું. એની અંદર વધુ પ્રમાણમાં હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુ પસાર કરવાનો, એટલે દ્રાવણ કેવું બની જાય? સંતૃપ્ત બની જાય, જેથી શુદ્ધ NaCl ના સ્ફટિકને અલગ તારવી શકાય. આપણે હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુ પસાર કરીએ સંતૃપ્ત દ્રાવણ, બરાબર છે, એટલે એનું સ્ફટિક સ્વરૂપમાં શું થઈ જાય? રૂપાંતર થઈ જાય. જ્યારે CaCl2 અને MgCl2 પાણીમાં દ્રાવ્ય હોવાને કારણે દ્રાવણની અંદર જ રહી જાય છે. બરાબર? આ બંને તો દ્રાવ્ય છે ક્લોરાઇડ, આ બંને દ્રાવ્ય ક્લોરાઇડ છે, CaCl2 અને MgCl2 એ પાણીમાં દ્રાવ્ય છે એટલે દ્રાવણની અંદર જ એ જોવા મળે છે. તો આ રીતે આ દ્રાવણને હાઇડ્રોજન ક્લોરાઇડ વાયુ વડે સંતૃપ્ત કરવામાં આવે છે, જેથી શુદ્ધ NaCl સ્ફટિક સ્વરૂપે પ્રાપ્ત થાય.
જ્યારે CaCl2 અને MgCl2 પાણીમાં વધુ દ્રાવ્ય હોવાને કારણે દ્રાવણની અંદર જ એ રહી જાય છે. બરાબર? તો આ રીતે અશુદ્ધમાંથી શુદ્ધ NaCl મેળવવામાં આવે છે. ચલો, NaCl નું મેલ્ટિંગ પોઈન્ટ કેટલા તાપમાને પીગળે? તો કે NaCl 1081 kelvin તાપમાને પીગળે છે. તેની દ્રાવ્યતા 273 કેલ્વિન તાપમાને 100 ગ્રામ પાણીમાં 36 ગ્રામ છે. જુઓ, અને કેટલા તાપમાને ઓગળે છે? તો કે 0 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને. 273 કેલ્વિન એટલે 0 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને 100 ગ્રામ પાણી લેવાનું અને એમાં 36 ગ્રામ મીઠું નાખવાનું, તો સરળતાથી એ ઓગળી જાય. કેટલા તાપમાને? 0 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને. તાપમાન વધવાની સાથે તેની દ્રાવ્યતામાં વિશેષ વધારો જોવા મળતો નથી. પછી 273થી આપણે તાપમાન વધારીએ તો તેની દ્રાવ્યતામાં બહુ મોટો ફેરફાર જોવા મળતો નથી. પણ 0 ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાને 100 ગ્રામ પાણીમાં 36 ગ્રામ મીઠું એને ગરમ કર્યા વગર પણ ઓગળે છે. આટલું યાદ રાખવાનું, બરાબર? એનું પીગલન બિંદુ કેટલું છે? મેલ્ટિંગ પોઈન્ટ 1081 કેલ્વિન તાપમાન. તો NaCl 1081 kelvin તાપમાને પીગળે છે. તેની દ્રાવ્યતા 273 કેલ્વિન તાપમાને 100 ગ્રામ પાણીમાં 36 ગ્રામની છે. બરાબર? તાપમાન પછી આપણે વધારીએ તો એની દ્રાવ્યતામાં વિશેષ વધારો જોવા મળતો નથી. તો આ રીતે આ NaCl નું ઉત્પાદન થયું. તો અશુદ્ધ NaCl ને સામાન્ય રીતે ક્ષારીય દ્રાવણમાંથી સ્ફટિકીકરણ દ્વારા મેળવાય છે. આ અશુદ્ધ સોડિયમ ક્લોરાઇડની અંદર Na2SO4, CaSO4, CaCl2, MgCl2ની અશુદ્ધિઓ હોય છે. CaCl2 અને MgCl2 અશુદ્ધિ તરીકે કેમ હોય? તો કે એનો ભેજ શોષક સ્વભાવ છે એટલા માટે. શુદ્ધ NaCl પ્રાપ્ત કરવા માટે અશુદ્ધ ક્ષારને પાણીની અંદર થોડી માત્રામાં ઓગાળવામાં આવે છે અને અદ્રાવ્ય અશુદ્ધિઓને ગાળણ પ્રક્રિયાથી દૂર કરવામાં આવે છે. બરાબર? આ દ્રાવણને હાઇડ્રોજન ક્લોરાઇડ વડે સંતૃપ્ત કરવામાં આવે છે અને સંતૃપ્ત કરીએ એટલે એનું સ્ફટિક સ્વરૂપમાં શું થઈ જાય? રૂપાંતર થઈ જાય. જ્યારે CaCl2 અને MgCl2 પાણીમાં વધુ દ્રાવ્ય હોવાથી તે દ્રાવણમાં જ રહે છે. NaCl 1081 kelvin તાપમાને પીગળે છે. તેની દ્રાવ્યતા 273 કેલ્વિન તાપમાને 100 ગ્રામ પાણીમાં 36 ગ્રામ છે. બરાબર? તાપમાન વધવાની સાથે તેની દ્રાવ્યતામાં કોઈ જ ફેરફાર કે વિશેષ વધારો જોવા મળતો નથી. તો આ રીતે આ NaCl નું ઉત્પાદન થયું. ચલો, એના ઉપયોગો. તો કે તે ઘરેલું વપરાશમાં સામાન્ય રીતે મીઠા તરીકે ઉપયોગી છે. બરાબર? ઘરેલું વપરાશમાં આપણે એનો ઉપયોગ કરીએ છીએ મીઠા તરીકે. તે સોડિયમ પેરોક્સાઇડ Na2O2, પછી NaOH અને Na2CO3, બરાબર છે, ની બનાવટમાં ઉપયોગી છે. એના ઉત્પાદનની અંદર એનો ઉપયોગ કરવામાં આવે NaCl નો. તો સોડિયમ પેરોક્સાઇડ, પછી સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને સોડિયમ કાર્બોનેટ, આ ત્રણે ત્રણ સોડિયમના સંયોજનો છે. ઓક્સાઇડ, હાઇડ્રોક્સાઇડ અને કાર્બોનેટ. બરાબર? Na2O2, NaOH અને Na2CO3 ના ઉત્પાદનની અંદર કોનો ઉપયોગ કરવામાં આવે? NaCl નો ઉપયોગ કરવામાં આવે છે. બરાબર? તો આ રીતે NaCl ની બનાવટ અને એના ઉપયોગો થયા. આ Na2CO3 ના ગુણધર્મો અને એના ઉપયોગો થયા. Na2CO3 નો ઉપયોગ કઠિન પાણીને નરમ બનાવવા, ધોબીકામમાં, સ્વચ્છીકરણની પ્રક્રિયામાં આ રીતે તે ઉપયોગી છે. બરાબર? પછી કાચ, સાબુ, બોરેક્સ અને કોસ્ટિક સોડા જેવા સંયોજનોના ઉત્પાદનમાં ઉપયોગી છે. કાગળ, રંગ, પછી કાપડ ઉદ્યોગોમાં તે ઉપયોગી છે. પ્રયોગશાળાની અંદર અગત્યના પ્રક્રિયક તરીકે જથ્થાત્મક અને ગુણાત્મક પૃથ્થકરણમાં પણ તે ઉપયોગી છે. આ રીતે તેના એ ઉપયોગો થયા.
તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે NaOH, caustic સોડાની બનાવટ, બરાબર? તો સોડિયમ હાઇડ્રોક્સાઇડનું ઔદ્યોગિક ઉત્પાદન સામાન્ય રીતે કાસ્ટનર ક્લેનર કોષમાં NaCl ના વિદ્યુત વિભાજન દ્વારા કરવામાં આવે છે. એટલે કે એક પાત્રની અંદર NaCl નું દ્રાવણ ભરવાનું કે જેમાં મીઠાનું પ્રમાણ વધારે છે, NaCl નું પ્રમાણ વધારે છે, એને સાંદ્ર NaCl અથવા બ્રાઇન દ્રાવણ તરીકે ઓળખવામાં આવે, જેને દરિયાનું પાણી કહેવાય. ચલો, બ્રાઇન દ્રાવણ અથવા દરિયાનું પાણી, NaCl નું સાંદ્ર દ્રાવણ માં કેથોડ તરીકે મર્ક્યુરી વિદ્યુત ધ્રુવ અને એનોડ તરીકે કાર્બનના વિદ્યુત ધ્રુવોને ડુબાડી અને એનું વિદ્યુત વિભાજન કરવામાં આવે છે. કેથોડ ઉપર સોડિયમ ધાતુ મુક્ત થાય, જે મર્ક્યુરી સાથે જોડાઈ અને સોડિયમ સરસ બનાવે છે, એમાલ્ગમ જેને કહેવાય NaHg. અને એનોડ ઉપર ક્લોરીન વાયુ ઉત્પન્ન થાય છે. એનોડ ઉપર કયો વાયુ ઉત્પન્ન થશે? ક્લોરીન વાયુ, બરાબર છે? ચલો, હવે એની આપણે આકૃતિ દોરી છે, ધ્યાન રાખજો. પહેલા તો જે પાત્રની અંદર દ્રાવણ ભર્યું છે એ દ્રાવણનું અહીંયા આયનીકરણ લખી દીધું, NaCl નું સાંદ્ર દ્રાવણ. તો NaCl aqueous gives Na plus aqueous વત્તા Cl minus aqueous, બરાબર છે? હવે આની અંદર શું કરવાનું? તો કે વિદ્યુત વિભાજન કોષની અંદર એક કાચનું પાત્ર લેવાનું અને પાત્રને આપણે નામ આપી દીધું છે કાસ્ટનર ક્લેનર કોષ. એની અંદર NaCl નું સાંદ્ર દ્રાવણ ભરી દીધું. પછીથી બે વિદ્યુત ધ્રુવો લીધા, એક વિદ્યુત ધ્રુવ કાર્બનનો લીધો અને બીજો વિદ્યુત ધ્રુવ મર્ક્યુરીનો લીધો. બંને વિદ્યુત ધ્રુવોને પાણી વડે સાફ કર્યા અને પછીથી કાર્બનના વિદ્યુત ધ્રુવને ડાબી બાજુ ડુબાડ્યો અને મર્ક્યુરીના વિદ્યુત ધ્રુવને જમણી બાજુ ડુબાડ્યો. જે કાર્બનનો વિદ્યુત ધ્રુવ છે એ એનોડ તરીકે વર્તે છે અને મર્ક્યુરીનો વિદ્યુત ધ્રુવ કેથોડ તરીકે વર્તે છે, બરાબર છે? એનોડ ઉપર હંમેશા ઓક્સિડેશનની પ્રક્રિયા થાય અને કેથોડ ઉપર રિડક્શનની પ્રક્રિયા થાય. એટલે કેરી યાદ રાખવાનું, કે એટલે કેથોડ અને રી એટલે રિડક્શન, એટલે કેરી યાદ રાખવાનું. બાકીનું ઓટોમેટિક કયો વિદ્યુત ધ્રુવ? એનોડ, અને એનોડ ઉપર બાકીની કઈ પ્રક્રિયા કહેવાય? ઓક્સિડેશનની, બરાબર છે? ચલો, હવે NaCl નું આયનીકરણ કર્યું તો એમાં જે ધન આયન છે એ કેથોડ ઉપર આકર્ષાય અને કેથોડ ઉપર એનું શું થાય? રિડક્શન. તો અહીંયા જુઓ, કેથોડ વિદ્યુત ધ્રુવ ઉપર Na plus ion બતાવી દીધો, બરાબર? ચલો, જે ઋણ આયન છે એ એનોડ ઉપર આકર્ષાય તો એનોડ વિદ્યુત ધ્રુવ ઉપર Cl minus અને Cl minus નું એનોડ ઉપર શું થાય? ઓક્સિડેશન થાય, બરાબર? હવે Cl minus નું એનોડ ઉપર જો ઓક્સિડેશન થાય તો તેમાંથી કયો વાયુ ઉત્પન્ન થાય? 1/2 Cl2 gas, એટલે ક્લોરીન વાયુ ઉત્પન્ન થયો. આ 2 અને 2 કેન્સલ, એટલે ક્લોરીન વાયુ થયો, બરાબર? Cl2 gas. ચલો, Na plus ion cathode ઉપર આકર્ષાયો અને Na plus નું શું થયું કેથોડ ઉપર? રિડક્શન, એટલે તેમાંથી NaHg sodium સરસ ઉત્પન્ન થયો અથવા સોડિયમ ધાતુ, બરાબર છે? ચલો, હવે આ જે સોડિયમ સરસ ઉત્પન્ન થયો એની પાણી સાથે પ્રક્રિયા થાય, એને પાણીની અંદર ઓગાળી નાખવાનું, તો પાણી સાથે એની પ્રક્રિયાથી NaOH અને ડાયહાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થાય છે. તો જુઓ, સોડિયમ સરસ વત્તા 2H2O liquid gives NaOH વત્તા 2H2 વત્તા 2Hg. તો આ રીતે NaOH, જેને આપણે કહ્યું છે કોસ્ટિક સોડા, તો આ રીતે NaOH ના ઉત્પાદન માટે કોનો ઉપયોગ કરવામાં આવે છે? વિદ્યુત વિભાજન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે. અને વિદ્યુત વિભાજન પદ્ધતિમાં કયો કોષ વપરાય? કાસ્ટનર ક્લેનર કોષનો ઉપયોગ કરવામાં આવે છે, જેની અંદર સાંદ્ર NaCl નું દ્રાવણ ભરી દેવાનું. એનોડ તરીકે કાર્બનનો સળિયો અને કેથોડ તરીકે મર્ક્યુરીના સળિયાને પાણી વડે સાફ કરીને અંદર ડુબાડી દેવાના અને બહારના સ્ત્રોતની અંદર બંને વિદ્યુત ધ્રુવોને બેટરીના બે છેડા વડે જોડી દેવાના, એટલે વિદ્યુત પ્રવાહ પસાર થાય, બરાબર? એટલે એનોડ વિદ્યુત ધ્રુવ ઉપર આનો Cl- ion આકર્ષાય, જેનું ઓક્સિડેશન થાય, અને કેથોડ વિદ્યુત ધ્રુવ ઉપર Na+ આકર્ષાય, જેનું શું થાય? રિડક્શન થાય. જો Cl- નું એનોડ ઉપર ઓક્સિડેશન થાય તો તેમાંથી ક્લોરીન વાયુ મળે અને Na+ નું કેથોડ ઉપર રિડક્શન થાય તો તેમાંથી સોડિયમ સરસ મળે. સોડિયમ સરસની પાણી સાથે પ્રક્રિયા થાય તો તેમાંથી NaOH અને H2 વાયુ ઉત્પન્ન થાય છે. તો સોડિયમ સરસની આ પાણી સાથેની પ્રક્રિયા થઈ, બરાબર છે? તો તેમાંથી 2 NaOH વત્તા 2H2 વત્તા ટ્વાઇસ Hg. તો આ જે આખી પ્રક્રિયા તેને વિદ્યુત વિભાજન પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે, જેમાં આપણે વિદ્યુત પ્રવાહ બહારથી પસાર કર્યો અને એમાંથી રસાયણો બે ઉત્પન્ન થયા. અહીંયા શું ઉત્પન્ન થયું? તો કે ક્લોરીન વાયુ. અહીંયા શું ઉત્પન્ન થયું? તો કે સોડિયમ ધાતુ અથવા NaOH. તો વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થયું. વિદ્યુત પ્રવાહ પસાર કર્યો તો બે રસાયણો પ્રાપ્ત થયા. તો આના પરથી એવું કહી શકાય કે વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરતું જે ઉપકરણ, જે સાધન, એને વિદ્યુત વિભાજન કોષ તરીકે ઓળખવામાં આવે છે. તો આ વિદ્યુત વિભાજન કોષ દ્વારા NaOH નું ઔદ્યોગિક ઉત્પાદન કરવામાં આવે છે અને કોષને નામ શું આપેલું છે? કાસ્ટનર ક્લેનર કોષ, વિદ્યુત વિભાજન કોષ તરીકે તેને ઓળખવામાં આવે છે, બરાબર? તો સોડિયમ હાઇડ્રોક્સાઇડ NaOH ની બનાવટ માટે કાસ્ટનર ક્લેનર વિદ્યુત કોષનો, વિદ્યુત વિભાજન કોષનો ઉપયોગ કરવાનો. એની અંદર બ્રાઇન દ્રાવણ એટલે કે દરિયાનું પાણી, એટલે કે NaCl નું સાંદ્ર દ્રાવણ ભરી દેવાનું. પછીથી પાણી વડે સાફ કરીને બે વિદ્યુત ધ્રુવો ડુબાડવાના. એમાં કાર્બનના વિદ્યુત ધ્રુવને એનોડ તરીકે અને મર્ક્યુરીના વિદ્યુત ધ્રુવને કેથોડ તરીકે ડુબાડી દેવાનો. બંને વિદ્યુત ધ્રુવોને બહારના સ્ત્રોતમાં બેટરીના બે છેડા વડે જોડી દેવાના, એટલે વિદ્યુત પ્રવાહ પસાર થાય. અને વિદ્યુત પ્રવાહ જેવો પસાર થાય એટલે એનોડ ઉપર ક્લોરીન વાયુ અને કેથોડ ઉપર સોડિયમ ધાતુ અથવા NaOH ઉત્પન્ન થાય. તો રાસાયણિક ઉર્જામાં શું થઈ ગયું? એનું રૂપાંતર થઈ. તો વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર કરતું જે સાધન એને વિદ્યુત વિભાજન કોષ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યુત વિભાજન કોષની અંદર એક જ પાત્રનો ઉપયોગ કરવામાં આવે, તો આ એક જ પાત્ર લીધું. જ્યારે વિદ્યુત રાસાયણિક કોષની અંદર બે પાત્રનો ઉપયોગ કરવામાં આવે અને એની અંદર રાસાયણિક ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતર થાય, એ વિદ્યુત રાસાયણિક કોષનો સિદ્ધાંત છે. જ્યારે વિદ્યુત વિભાજનની અંદર વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં રૂપાંતર થાય છે, બરાબર? તો બ્રાઇન દ્રાવણ અથવા તો NaCl ના સાંદ્ર દ્રાવણને આ રીતે કાચના પાત્રની અંદર અથવા તો કાસ્ટનર ક્લેનર કોષની અંદર ભરી અને પછી બે વિદ્યુત ધ્રુવોને પાણી વડે સાફ કરી અને ડુબાડી દેવાના અને બંને વિદ્યુત ધ્રુવોને બેટરીના બે છેડા વડે જોડી દેવાના, બરાબર? એમાં કાર્બનનો વિદ્યુત ધ્રુવ એનોડ તરીકે વર્તે અને મર્ક્યુરીનો વિદ્યુત ધ્રુવ કેથોડ તરીકે વર્તે. એનોડ ઉપર ઓક્સિડેશનની પ્રક્રિયા થાય અને કેથોડ ઉપર રિડક્શનની પ્રક્રિયા થાય, એટલે કે રી યાદ રાખવાનું.
બરાબર? હવે ઓક્સિડેશન કોનું થાય? તો કે એનોડ ઉપર કોણ આકર્ષાય છે? Cl-. જુઓ, જે ઋણ આયન હોય એ એનોડ ઉપર આકર્ષાય અને જે ધન આયન હોય એ કેથોડ ઉપર આકર્ષાય. તો ઋણ આયન Cl અહીંયા આકર્ષાયો એટલે એનું શું થયું? ઓક્સિડેશન. અને એનું ઓક્સિડેશન થાય, Cl- નું એનોડ ઉપર ઓક્સિડેશન થયું તો તેમાંથી કયો વાયુ મુક્ત થયો? ક્લોરીન વાયુ. અને Na+ ion cathode ઉપર આકર્ષાયો અને કેથોડ ઉપર Na+ નું શું થાય? રિડક્શન. તો Na+ નું રિડક્શન થાય તો તેમાંથી શું બને? NaHg. અને NaHg પાણી સાથેની પ્રક્રિયાથી શું આપે છે? NaOH અને ડાયહાઇડ્રોજન વાયુ. તો NaOH અને આ ડાયહાઇડ્રોજન વાયુ થયો. તો આ જે આખી પદ્ધતિ તેને વિદ્યુત વિભાજન કોષ તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે વિદ્યુત વિભાજન પદ્ધતિ દ્વારા NaOH નું ઔદ્યોગિક ઉત્પાદન કરવામાં આવે છે. કોસ્ટિક સોડા તરીકે તેને ઓળખવામાં આવે. કોષનું નામ શું છે? કાસ્ટનર ક્લેનર કોષ. એની અંદર કોનું દ્રાવણ ભરવાનું? તો કે NaCl નું સાંદ્ર દ્રાવણ. એનું બીજું નામ શું છે? તો કે બ્રાઇન દ્રાવણ અથવા તો દરિયાનું પાણી. કેથોડ તરીકે કયો વિદ્યુત ધ્રુવ? મર્ક્યુરી. એનોડ તરીકે કાર્બનનો વિદ્યુત ધ્રુવ. બંનેને ડુબાડવાના અને બંને વિદ્યુત ધ્રુવોને બહારના સ્ત્રોતમાં બેટરીના બે છેડા વડે જોડી દેવાના. બરાબર છે? એનોડ ઉપર કઈ પ્રક્રિયા થાય? ઓક્સિડેશન. કેથોડ ઉપર રિડક્શન, એટલે કે યાદ રાખવાનું. બરાબર છે? ઋણ આયન કયા વિદ્યુત ધ્રુવ ઉપર આકર્ષાય? એનોડ ઉપર. અને ધન આયન કેથોડ ઉપર આકર્ષાય. Cl- નું એનોડ ઉપર ઓક્સિડેશન થાય તો કયો વાયુ બને? Cl2 gas. અને Na+ ion cathode ઉપર આકર્ષાય, એનું રિડક્શન થાય તો શું બને? NaHg. બરાબર છે? સોડિયમ સરસ. અને સોડિયમ સરસની પાણી સાથે પ્રક્રિયા થાય તો તેમાંથી શું ઉત્પન્ન થાય? NaOH વત્તા ડાયહાઇડ્રોજન વાયુ. આમ સોડિયમ હાઇડ્રોક્સાઇડ અને ડાયહાઇડ્રોજન વાયુના ઉત્પાદન માટેની જે પદ્ધતિ અને વિદ્યુત વિભાજન કોષ તરીકે ઓળખવામાં આવે છે, જેમાં વિદ્યુત ઉર્જાનું રાસાયણિક ઉર્જામાં શું થાય છે? રૂપાંતર થાય છે. તો વિદ્યુત વિભાજનની પદ્ધતિ દ્વારા આ રીતે NaOH નું ઔદ્યોગિક ઉત્પાદન કરવામાં આવે છે.